રાજકોટમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં રૂપાલા સામે ધાનાણીનો જંગ જામ્યો છે. પરેશ ધાનાણીએ 12:39 વાગે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. તેમણે સરદાર પટેલની પ્રતિમા પાસે જંગી સભાને સંબોધન પણ કર્યું. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા. તો ક્ષત્રિય સમાજની મહિલાઓએ પણ ધાનાણીનું સ્વાગત કર્યું. મહિલાઓએ તેમણે રાખડી બાંધી અને પાઘડી પહેરાવી ઉવારણા લઈ તેમને આશીર્વાદ આપ્યા. તો પરેશ ધાનાણીએ પણ પોતાના અંદાજમાં સંબોધન કર્યું અને કહ્યું, ભાજપે રાજ્યમાં વર્ગ વિગ્રહના બીજ રોપ્યા છે.
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એને વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. 7મી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનનો તિરંગો લહેરાશે.